ગાંધીનગરમાં સીઆઈડીના દરોડા પડ્યા છે. મોટી હોટેલ અને સ્પામાં સીઆઈડીએ દરોડા પાડ્યા. દેહ વેપારની આશંકાને પગલે દરોડા પાડવામાં આવ્યા છે. અનેક સ્પામાં મોડી રાત સુધી દરોડાની કાર્યવાહી ચાલી. સીઆઈડીએ સ્પામાં આવતા તમામ ગ્રાહકોના ડેટા મેળવ્યા. અમદાવાદના ઇસ્કોન ચાર રસ્તા પાસે આવેલા શિવાલિક સ્પામાં આડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હોવાનો ખુલાસો થયો છે. શિલ્પ સ્પાની આડમાં આ દેહ વેપારનો ધંધો ચાલતો હતો તેનો ખુલાસો થયો છે. તો માયરા સ્પામાં દેહ વેપારનો વેપલો થતો હોવાનું પણ સામે આવ્યું છે. માયરા સ્પાના સંચાલક મોહસિન સિરાજ મેમણ અને સોનુ દિલીપ નાગ સામે ફરિયાદ નોંધાઈ છે.
Ahmedabad અને ગુજરાતમાં સ્પાની આડમાં દેહ વેપારના ધંધા ચાલી રહ્યા છે એવા પ્રકારની માહિતીને ફરિયાદ જે છે ગુજરાત સીઆઈડી ક્રાઇમને મળી હતી. એ જ આધારે જે છે મંગળવારની સાંજે સીઆઈડી ગુજરાતે Ahmedabad અને ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર જે છે સ્પા હતા, સ્પાની અંદર દરોડા પાડેલા હતા. ત્યારે એ પૈકીનું એક સ્પા જે છે એ Ahmedabad ના એસજી હાઈવે ઉપર આવેલા ઇસ્કોન ચાર રસ્તા ઉપર શિલ્પની અંદર પ્રથમ માળે આવેલું છે બુદ્ધિ લક્ઝુરિયસ સ્પા, માહિરા લક્ઝુરિયસ સ્પા. આ સ્પાની અંદર રેડ કરવામાં આવી. રેડ કરી ત્યારે જ તે અહીંયા દેહ વેપારનો જે છે ધંધો ચાલતો હોવાની પ્રૂફ પુરાવા મળી આવ્યા હતા, જેને લઈને ફરિયાદ નોંધવામાં આવેલી છે, આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ત્યારે આ દેહ વેપાર માટે મહિલાઓ જે લાવવામાં આવી લાવતી લાવવામાં આવતી હતી, ક્યાંથી લાવવામાં આવતા હતા, કઈ રીતે આખું રેકેટ ચાલતું હતું, તેને લઈને અત્યારે જે છે તપાસ ચાલી રહી છે. આ એક સ્પાને પરંતુ Ahmedabad ના અનેક સ્પાની અંદર જે છે અત્યારે દરોડા કરવામાં આવ્યા છે, જેને આંકડાકીય માહિતી હજી સુધી સીઆઈડીએ નથી આપી, પરંતુ તપાસ ચાલી રહી છે આખરે કે કોઈ દેહ વેપારના ધંધા ચાલતા હતા કે નહીં. કેમેરામેન તુષાર શાહ સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.